વિંદેન પદારવિંદં મુખારવિંદે વિનિવેશયન્तं વટસ્ય પત્રસ્ય પુટે શયાનં બાલં મુકુંદં મનસા સ્મરામિ. મૂકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિં યત્કૃપા તમહં વંદે પરમાનંદમાધવમ. આજે આ આંબરડી ગામની પવિત્ર અને પાવન ધરતી ઉપર બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષત્રિય પરમ પૂજ્ય શ્રી ખોડીદાસ મહારાજ, લાલજીરામ મહારાજ, ગોવિંદરામ મહારાજ તથા મસરૂ મહારાજ, એ બધાની અસીમ કૃપાથી અહીંયા ઘનશ્યામરામ મહારાજ તથા ભક્ત મંડળે આટલી બધી મોટી સંખ્યામાં સંતો ભક્તો તેડાવી અરસપરસ જે દર્શનનો લાવો લેવડાવ્યો છે, ખરેખર આ ગામ, આ ભૂમિ ખૂબ ધન્યવાદને પાત્ર છે. આજે અહીંયા વ્યાસપીઠ ઉપર બિરાજમાન એવા આજના અધિષ્ઠાન દેવ એવા શ્રી અમારે ગોવિંદરામ મહારાજની ત્યાંથી પધારેલા એવા શ્રી ભરતરામ મહારાજ, પૂરણરામ મહારાજ, ધીરુરામ મહારાજ, ડાયારામ મહારાજ, બાબુરામ મહારાજ, શામળદાસ મહારાજ, તખુરામ મહારાજ, બધા મહાપુરુષોના નામ નથી લેતો, પણ સર્વે ભક્તો સંતોને આ દાસાનુદાસ મહેન્દ્રરામના જય ગુરુ મહારાજ. કબીર સાહેબે એક સાખીમાં કહ્યું છે કે પાની મેં મીન પ્યાસી, સુન સુન આયે મોયે હસી. પાની મેં મીન પ્યાસી, સુન સુન આયે મોયે હસી, આત્મ જ્ઞાન વિના નર ભટકે, કોઈ મથુરા ને કોઈ કાશી. એટલે અહીંયા કબીર સાહેબે જે વાત કરી છે કે પાની મેં મીન પ્યાસી, એ પાણીની અંદર જો માછલી હોય તો એના ઉપર પાણી, નીચે પાણી, આગળ પાણી, પાછળ પાણી, બધા પાણી ને પાણી જ હોય, તો પછી એને શા માટે કબીર સાહેબે તરસી કીધી છે? તો એ ફક્ત ને ફક્ત એ ભજનમાં એમણે આપણા ઉપર ચાપકો માર્યો છે કે આપણે જો જઈએ સર્વવ્યાપક પરમાત્મા સિવાય બીજું કંઈ છે જ નહીં, પણ આપણે એ પરમાત્માને જોઈ શકતા નથી. આપણે જ્યારે પ્રાઇમરીમાં ભણતા ને ગુજરાતી શાળાની અંદર, એટલે એક પ્રાર્થના આવતી હતી આપણે કે મંદિર તારું વિશ્વ રૂપાળું, સુંદર સર્જન હારા રે, પલ પલ તારો દર્શન થાય, દેખે દેખણ હારા રે. કોણ? જે દેખણ હાર છે, જેને નજર સદગુરુને મળી છે, એ જ એને દેખી શકશે. એટલે એ ભજનની અંદર આગળ કહ્યું છે કે નથી પૂજારી, નથી કોઈ દેવા, નહીં મંદિરના તાળો. શું જ કયો તાળો?
છે કે પૂજારીની જરૂર? જેને સદગુરુની ઓખ મળી ગઈ, સદગુરુની દિવ્ય દ્રષ્ટિ મળી ગઈ, એને તો સર્વ જગ્યાએ પરમાત્મા પરમાત્મા, જો જુઓ ત્યો પરમાત્મા સિવાય બીજું કોઈ દેખાય એવું નથી. એટલે એની અંદર કઈ નથી પૂજારી, નથી કોઈ દેવા, નહીં મંદિરને તાળો રે, નીલ ગગનમાં મહિમા ગાતા ચાંદો સૂરજ તારા રે. આગળ કહ્યું કે દર્શન કરતો વર્ણન કરતો શોભા તારી, થાક્યા કવિજણ ધીરા રે, મંદિરમાં તું ક્યો છુપાયો, ઘોડે બાળ અધીરા રે. હવે એટલે આજ જે કબીર સાહેબે પણ એ જ કીધું કે પાણી મેં મીન પ્યાસી, કા કોઈ જગ્યા ખાલી નથી, તોય આપણે બધા એને કયો કયો શોધી રહ્યા છે કે જેને તમે શોધી રહ્યા છો એ કોણ છો એ તો તમે નજર કરો. એટલે બૃહદારણ્ય ઉપનિષદની અંદર એક વાત કરી છે કે એની અંદર પ્રથમ નામ તરીકે આપણે જે હું કહીએ છીએ ને, એનો હું તરીકે એનો ત્યાં ઉલ્લેખ કરવામાં આવે છે. અને એ જ હું આપણે નિરોધ મહારાજે નામ તરીકે શબ્દ આપી અને એ જ્ઞાન એટલું બધું સહેલું કરી દીધું છે કે જો જો તમને નજર પડે તો નામ સિવાય કશું જ દેખાય એવું નથી. અહીંયા જોવું તો માઇક એવું નામ, તોબલો એવું નામ, આ કેમેરા એવું નામ, મહેન્દ્રભાઈ એવું નામ, પૂરણરામ એવું નામ, ભરતરામ એવું નામ, જે જે નજર ભાળો તો ઝાડ છે કે લીમડાનું ઝાડ છે, ખજૂરીનું ઝાડ છે કે આ બધું નામ નામ નામ. પણ નિરોધ મહારાજે જે નામની વાત કરી એ નામ કહ્યું. હમણાં એક મહારાજ ભજનમાં કહ્યું હતું કે રામ નામ તું રાખ હૃદયમાં. કોણ? રામ નામ તું, તું અહીંયા તું એમને ઉલ્લેખ કર્યો છે કે રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી, આદિ અંત ને મધ્યમાં બોલે. આ બોલે શબ્દ ખાસ જોવાનું છે કે આદિ અંત ને મધ્યમાં બોલે તે વસ્તુ તે સાચી. એટલે આટલો બધો નામ છે, પણ એ નામ કયું? આ થોભલો એવું નામ છે, બોલો થોભલો બોલે કે ન બોલો? આ કેમેરો બોલે કે ન બોલે? તો બધા અમને તો ઘણી જગ્યા કઈ આ તો કે થોભલો બોલે એવું કહે, પણ તમે આમાં ઊંડા ઉતરો તો ઘનશ્યામરાવ મહારાજ ખબર પડશે કે સચરાચરમાં બધું બોલી જ રહ્યું છે. એક સામાન્ય ધૂન બધા ગાતા જ હોતા, શ્રી કૃષ્ણ ચરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓબા કેરી ડાળો બોલે, નદીઓ બોલે, પથરા બોલે, ડુંગરા બોલે, બધું બોલતું બતાવ્યું નહીં બોલાયું. તો કયા નોમની વાત કરી છે નિરોધ મહારાજે?
કે જો જો નજર મારી ઠરે યાદી ફરી ત્યો આપની, ઓસું મહી એ ઓખતી યાદી જરે છે આપની. એટલે આ જે જે સર્વત્ર દેખાઈ રહ્યું છે એ નામની વાત કરી છે. હવે વેદાંતની અંદર એક શબ્દ છે વ્યાપક. તો આ વ્યાપક બહુ અનૂઠો શબ્દ છે, પણ વ્યાપકનો અર્થ આપણે બધા ઘણી જગ્યાએ ખોટો કરીએ છીએ કે વ્યાપક એટલે બધાની અંદર પરમાત્મા છે એવું નથી. આ તમારી ભૂલ છે કે વ્યાપકનો અર્થ એટલે વ્યાપક એ જ સત્ય છે અને એ જ તત્વ છે અને એ જ તમારું સ્વરૂપ છે. કારણ કે તમારા સિવાય બીજો કોઈ છે જ નહીં, તો તમે કોનો શોધશો, કોનો વ્યાપક કહેશો? વ્યાપક તમે પોતે જ છો. એટલે તમારે નક્કી કરી લેવાનું છે કે 3.5 હાથના શરીરની અંદર હું કોણ છું. એક વખતની વાત છે કે દયાનંદ સરસ્વતી, જો તમે નામ મહારાજનું સાંભળ્યું હોય તો એ ગુરુની શોધની અંદર શોધતા શોધતા વૃંદાવનમાં ગયા. તો વૃંદાવનમાં એમણે જઈને પૂછ્યું કે એવો કોઈ મહાપુરુષ મળશે કે જે મને આત્મજ્ઞાનની વાત સમજાવશે? એ વખતે એક ભાઈએ એક આગળ એક ઝૂંપડી બતાવી કે એક આગળ ઝૂંપડી છે, તો આગળ જાઓ, એમનું નામ વ્રજાનંદ છે. એટલે આ ભાઈ દયાનંદ સરસ્વતી આગળ ગયા. જે ઝૂંપડીનો દરવાજો ખખડાયો એ વખત અંદરથી વ્રજાનંદે પૂછ્યું કે ભાઈ તમે કોણ છો? એ વખતે બોલે કે મહારાજ, આની શોધમાં તો અહીં સુધી આવ્યો છું. એટલે આપણે આગળ તમે ભગવદ્ ગીતાની અંદર પણ વાત કરો તો અર્જુન જો સુધી એના 11 11 અધ્યાય સુધી અર્જુન હજુ ખબર પડતી નથી કે અને એની અંદર જે આ મોહ ને માયા જે રહી હોય એ જતી નથી. એ વખત એ ભગવદ્ ગીતાના વિભૂતિ યોગની અંદર કૃષ્ણ પરમાત્માને કહેવું પડ્યું કે હે અર્જુન, અણુ અણુમાં હું છું. હે અર્જુન, 12 અદિતિ પુત્રોની અંદર વિષ્ણુ હું છું, 11 રુદ્રોની અંદર શંકર હું છું, અંજુમાલી સૂર્યનું તેજ હું છું, નક્ષત્રનો અધિપતિ એવો ચંદ્રમા હું છું, નદીઓની અંદર ભાગીરથી નદી હું છું, સ્થાવરોની અંદર હિમાલય હું છું, શિખરબંધ પર્વતોની અંદર મેરુ પર્વત હું છું, વેદોમાં સામવેદ હું છું, દ્વંદ્વોની અંદર સામવેદ હું છું, દ્વંદ્વોની અંદર હું દ્વંદ છું. પછી એમણે કહ્યું કે જો તું અર્જુન વાત કરતો હોય તો પાંચ પાંડવોની અંદર યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ, ભીમ, યુધિષ્ઠિર, નકુલ, સહદેવ ને પાંચમો હતો અર્જુન એ હું છું. એ વખત અર્જુન કહે છે કે મહારાજ, તમે જો અર્જુન હોય તો હું કોણ છું?
એટલે આ વાત ખાસ સમજવા જેવી છે. એ જ વાત નરસિંહ મહેતાએ કહ્યું કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરે, જુજવે રૂપ અનંત ભાસે, દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે, પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂધરા, વૃક્ષ થઈ ફાલી રહ્યો આકાશ. અને એમાં રમણ મહર્ષિ પછીથી આગળની વાત કરી. રમણ મહર્ષિને એક 1902 ની અંદર પિલ્લે એણે પ્રશ્ન કર્યો કે મહારાજ હું કોણ છું? એટલે રમણ મહર્ષિએ વાત કરી કે આ જે પોચ ધાતુઓથી બનેલો આ દેહ એ તું નથી. એથી આગળ પોચ જ્ઞાનેન્દ્રિયો, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ એ પણ તું નથી. એથી આગળ પોચ કર્મેન્દ્રિયો, વાક પાણી પાદ ઉપસ્થ મળ ત્યાગ એ પણ તું નથી. એથી આગળ અંતઃકરણ, મન બુદ્ધિ ચિત્ત અહંકાર તું નથી. આ બધું બાદ કરતો છેલ્લે જે વધે એ તું છે. એટલે મહાપુરુષે એક ભજનની અંદર કહ્યું, ખાલી બે લીટી કહું વગાડજો, કે હું અસંગ છું, હું અક્ષય છું, સચ્ચિદાનંદ ઘન સ્વરૂપ છું. હું અસંગ છું, હું અક્ષય છું, સચ્ચિદાનંદ ઘન સ્વરૂપ છું. ઉપાદાન કારણ નહીં, નિમિત્ત કારણ નહીં, કાર્ય કારણથી પર છું. હું અસંગ છું, હું અક્ષય છું, સચ્ચિદાનંદ ઘન સ્વરૂપ છું. એની અંદર આગળની પંક્તિની અંદર કહ્યું છે કે જ્યાં સ્થૂળ દેહ કારણ દેહ અને સ્થૂળ દેહ સૂક્ષ્મ દેહ કારણ દેહ એ પણ હું નથી. જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ એ અવસ્થા પણ હું નથી. આ બધું વાત કરતા જે છેલ્લે વધ્યો એ જ તમે છો. પણ તમારે જાગી જવાની જરૂર છે. એક તમને એક નાનું દ્રષ્ટાંત આપું. એક ગામડા ગામની વાત કરું કે એક ભાઈ બહુ સુખી માણસ હતો, સુખી પરિવારનો. હવે રાત્રે હુઈ ગયો ને એને એક સપનું આવ્યું. સપનું આવ્યું તો એની અંદર એકદમ ગરીબ થઈ ગયેલો, અને એવો ગરીબ કે ત્રણ ત્રણ દિવસથી એનો છોકરો ભૂખ્યો. આવો ગરીબ, ખરેખર અમીર હતો જાગ્રતમાં, પણ રાતે સપનું આવ્યું તો એની અંદર આવી દશા કે ત્રણ ત્રણ દિવસથી છોકરોએ ખાધેલું નહીં, એટલે ના રેવરાયું, એટલે રાત્રે ચોરી કરવા ગયો. આ સપનાની વાત કરું છું. રાત્રે ચોરી કરવા ગયો, કોના હાટું થઈ? છોકરો હાટું થઈને, અને પકડાઈ ગયો. પકડાઈ ગયો એટલે એને 12 મહિનાની જેલ થઈ. હવે 12 મહિનાની જેલ થઈ, એમાં એ 12 મહિનાની અંદર 100 મહિના ભોગવી દીધેલા. અને એ એક વખત વચ્ચે રિસેસમાં બધા કેદીઓ જમવા નીકળ્યું, એક વખત બીજા કેદી જોડે ઝઘડો થઈ ગયો એના. તો એ વખત પેલા જેલરે બીજા એને 25 કરોડની સજા કરી.
એટલે એ તો તરત જ સજા કરવાની. એટલે 25 કોરડાની જ્યારે સજા કરી એટલે જેલરના માણસે એક કોરડો માર્યો, એટલે પેલો બોલે કે એક ઉ, એટલે મારે બે, એટલે કે ઉ, કે ત્રણ એટલે ઉ, ચાર કે ઉ, અને પાંચ કરીને હું બોલ્યો ને એટલે પેલી બાજુમાં ઘરવાળી જાગી જાય, 1 2 3 4 5 શું કર્યું છે, હું મોડ્યું છે, એટલે ઉઠાયા. બોલો કોઈ રહ્યું? પેલી 100 મહિનાની સજાએ બાકી રહી, તારે પેલા 20 ફટકા બાકી રહેતા એ જ્યું કરીશું, ખાલી જાગી જ જાય. એટલે તો નરસિંહ મહેતાએ પણ કહ્યું કે જાગીને જોવું તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભોગ પાસે, ચિત્ત ચૈતન્ય તદરૂપ વિલાસ, ભ્રમ લટકા કરે બ્રહ્મની પાસે. અને આવી આગળ જોરદાર સત્સંગ લઈને અમારા પૂરણરામ આગળની વાત તમને સમજાવશે કે યુવા નામ જે હજુ મેં વાત તો કરી કે બોલે નામ, આ વાત હું અને પૂરણરામ મહારાજને ખરેખર એક વખત સાંભળવાના જેવા છે કે અસલ જો નિરોધ મહારાજ તમે જ્ઞાન લેવું હોય તો પૂરણરામ મહારાજ. અને આ બધા સંતોને નમન કરી મારી વાતના વિરામ આપું છું. બોલો શ્રી સદગુરુ.